ફટાકડાની અલગ અલગ વેરાયટી લાવી દીધી છે, તો આપણે તમે જોઈ શકો છો મિત્રો. આ છે કિટકેટ. હવે આપણે હળગી એટલે કેવું થાય છે ખબર નહીં, પણ હળગી તો Video બનાવી રહેજો. પછી આ છે બટરફ્લાય, આખી નવી અલગ વેરાયટી લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. પછી મિત્રો આ છે ફોટો ફ્લેશ. હવે ખબર નહીં આ કેવું થાય છે ખબર નહીં, પણ દિવેટ વગરનું છે, હળગી એટલે તમે જોજો. પછી મિત્રો આ છે કોઠી જેવું છે ને ટેટો છે, કોઠીએ ખબર નહીં, પણ અલગ વેરાયટી કાઢી છે આપણે ખોખામાંની હાલ હળગે એટલે જોજો તમે. પછી આ છે મિત્રો ગાડી, તમે જોઈ શકો છો, આ ગાડી આપણે હળગાવવાની જ છે. પછી આ છે આપણે સાદી ચકેડી, ફોન હળગાવજો, તમે જોજો, Video બનાવી લેજો. મિત્રો આ છે બફોર પેટી. હવે નાના હતા એટલે નાના નાના ખોખામાં આવતી, પણ આ તો આખી અલગ આવી છે હવે. પછી આ એક કોઠી જેવું જ છે, લગભગ કોઠી જ છે આ તો કેમ, તો Video બનાવી લેજો. પછી આ છે જમ્પર, ફોન હળગાઈ આપણે, તમે Video બનાવી લેજો. અને મિત્રો આ છે આપણે દેશી લોકેટ, તો Video બનાવી લેજો. આ બધી આઈટમ તમને બતાવવાની છે હળગાઈને. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ કિટકેટથી. મિત્રો આ કિટકેટ તો તમે જોયું કેવું હળગ્યું, પણ હવે આપણો આનો વારો છે બટરફ્લાયનો. તો હવે Video બનાવી રહેજો, Video કોમેન્ટ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા Video તમને રોજ જોવા મળશે. અને હવે આપણે વારો છે બટરફ્લાયનો, તો હળગાઈએ બટરફ્લાયનો. આ છે લાલ કલરની બફોર પેટી, તો પેકિંગ કરેલું છે. આમ તો જોઈએ માં કેટલી હળીઓ છે, બરાબર. તો 1 2 3 4 5 6 7 8 9 10 10 હળીઓ છે. તો આપણે પહેલાં આને ટ્રાય કરીએ.
તો હવે આપણે લેશું ફોટો ફ્લેશ, તો હળગઈએ જોજો તમે. તો હવે આપણે હળગાવશું આ કોઠીને. તો હવે આપણે હળગાવશું આ ગાડી, અને આનું પાછી દિવેટ નહીં મિત્રો. તો હવે આને ડાયરેક્ટ હળગાવવાનું છે અહીંથી, તો સેવું હળગે છે એ જોવા માટે Video બને રહેજો. આપણે હવાને હળગાઈએ, કારણ કે લાગતું જ નહીં જલ્દી હળગે પાછું. તો જોવા આવે છે એ રીતના હળગે સારી. મિત્રો, આ ગાડી કેવી લાગી કમેન્ટ કરજો. અને આપણે શેકેડીનો વારો છે તો શેકેડી હળગાઈએ. તો મિત્રો, હવે આપણે જમ્પરનો વારો છે. શેકેડી તમે જોઈ કેવી હળગી, સરસ હળગી છે. જમ્પર તો તમે જોઈ છે હળગ્યું. હવે આપણા હેરી કોઠીનો વારો છે, મને હળગીએ તો Video બનાવે. આ લોકેટનો વારો છે, તો આપણે એક લોકેટ હળગીએ છે, એવું જાય છે અધ્ધર છે એટલે જાય છે.